ચોવીસ પચીસ પચીસની એવરેજ દી ભાઈ આ ક્રેટા. મસ્તીની સ્વાગતની તૈયારી કરી નાખજો, ફૂલડા બુલડા જે લેવાનો એ લઈ રાખો. ઓલરાઈટ મિત્રો, જો મોહન ઘેર આવી ગયા. બધા હે ને એ બધા ભેહું વાળા. એક્સિડન્ટ થતા વાર ના લાગે. હાલો, પોલીસની ગાડી તો આવી ગઈ. વચમાં ભાઈ પોલીસ વાળાની હે ને ગાડી આવી હતી, સાહેબને ખબર નથી પડતી. તો એ સાહેબ વધારે જ ગરમ થઈ ગયા કે અહીંયા એ કે તમે ઊભા રહ્યો તો તમને ખબર પડે, ધરાર કે આ વિડીયો ડિલીટ કરો ને કરો. મેં કીધું સાહેબ ડિલીટ નહીં થાય, માથાકૂટ જેવું થઈ ગયું. અડધી કલાકની મહેનત પછી ભાઈ આટલું હજુ દૂધ હે ને બંધાઈ ગયું છે. કેટલું હે? એકસો પંદર લીટર હે ને બાંધ્યું હે. અને રામ રામ ડેરાને સ્વાગત છે ભાઈ નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે હું ક્યાં હોઉં? સુરત જેવા વિસ્તારની અંદર હોઉં. સવારના પોરમાં જ વહેલો ઉઠી ગયો, બધી સિસ્ટમ જોતો હતો કે ભાઈ આ બધા સિટીમાં કઈ રીતે દૂધ ભરે. અને પેલા મેં મિની વ્લોગ તો બનાવ્યો હતો, તમે જોયો કે નથી જોયો? દેખાય એકસો વીસ લીટર અહીં દૂધ ભરી નાખ્યું. આગળ જો હોન્ડા લઈને હે ને એકસો વીસ લીટર હરાઈ જાય, હરાઈ જાય એટલે આ ઘરાક વી આવીએ. ગાઈસ, ઓલું બધું દૂધની પ્રક્રિયા તમને બધી દેખાડી દીધી છે. અને જોઈ લો, અહીં મસ્તીનું ફાર્મ વાળું લોકેશન, અહીંયા તમારો ભાઈ ગાડી ઊભી રાખી છે. અને આજે તમારો ભાઈ હાંકવાનો છે Hyundai Creta one point six C R D I common rail distribution system, કેવું કંઈક નામ છે ભાઈ, પણ બહુ યાદ નથી રહેતું. અને જવાનું છે મામાન ઘેર આ રસ્તે. અને ક્યાં જવાનું છે? માંડવી જવાનું છે. જેવી રીતના કચ્છમાં માંડવી છે ને એવી રીતના સુરતમાં માંડવી છે. અને અમે પેલા માંડવી જ રહેતા, હવે અહીં ગામડે રહેવા આવ્યા, પેલા માંડવી જ રહેતા. રેડી? અને ગાડી તમારો ભાઈ તમને બધાને ખબર છે ને, પુશ બટન વાળી છે ને હાકે. તમને જો જરી કઈ દેખાડી દઉં, દેખાણું? Engine start stop button rear અહીંથી હરખી દેખાય નહીં. જો હારી અહીંથી જ ભાઈ જો હે ને ગાડી સ્ટાર્ટ થઈ, તમને દેખાડી દઉં એકવાર. ઉપર જો થઈ ગઈ ચાલુ. अभी ना मैं क्रेटा चला रहा हूँ, वो तो आप सबको मैंने बताया है। ગધડીની એવરેજ કેટલી હતી તમારે જોવી છે? જો તો જરાક ચોવીસ પચીસ પચીસની એવરેજ દી હે ભાઈ આ ક્રેટા. એટલે દિયે હે ક્રેટા ભાઈ, એવરેજ દિયે હે હુન્ડાઈમાં, નો ડાઉટ. સ્વિફ્ટને ના પૂગ્યો પણ સાચું કહું તો. ગાઈઝ જાઉં હું, પણ હજી મેં મામાને તો જાણ નથી કરી કે હું આવું હોઉં, તો એન્જરી ખરે જાણ કરી દઉં. હા, રિંગ તો ગઈ, વાંધો નહીં. હલો, રામ રામ.
એ રામ રામ.
કઈ બાજુ?
દુકાને છો વાલા?
તો આવું હું હું
હે?
આવું હું હું
કઈ બાજુ છો તું? હા તો કઈ વાંધો નહીં, આવ હાલ. બસમાં આવો છો બંસીધરમાં?
ના, ગાડી લઈને આવું હું.
હા તો કઈ વાંધો નહીં, આવ આવ, મસ્ત મસ્ત પૂછવાનું હોય યાર.
રેડી? મસ્તીની સ્વાગતની તૈયારી કરી નાખજો, ફૂલડા બુલડા જે લેવાનો એ લઈ રાખો.
ગાઈસ, અત્યારે આપણે ક્યાં અહીંયા તમને બધાને ખબર છે, ક્રેટામાંથી હેઠા ઉતરીને માંડવી આવી ગયા છે. અને માંડવી ભાઈ સ્પેશિયલ આપણે ક્યાં આવ્યા ખબર છે કે રેકડી આવી છે મસ્તીને. આપણે શું ખાવાની છે? આલુપુરી ખાવાની, એ ચીઝ વાળી. જ્યાં સુધી તમે સુરત આવો ને આલુપુરી ના ખાવ ને ત્યાં સુધી બધું ખોટું છે. અને આજના બે મારા સ્પોન્સરને હું ખાસ મળવા માંગુ છું. અમારી સાથે જોડાઈ ગયા છે મહેશભાઈ રાવલિયા. રામ રામ દિનેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારે કે તમે અમોને ગરીબ માણસોને આજે તમે આજે ચીઝવાળી આલુપુરી ખાવ છો. ચીઝ અમે કીધું ભાડ્યું નથી, આજ પહેલી વાર અમે ભાડવાના છે. ખાવું ને સ્વાદ તમને જરૂર જણાવશું. મામાની દુકાન ચક્કર અમારો મસ્તીનો હે ને નાસ્તો કરી નાખ્યો. હવે ક્યાં જાવ હું? મોહીના ઘેરે જરીક જાવ હું. રેડી તો અટાણે એની નીકળી ગયો હું. વાહ ભાઈ વાહ, બધા જૂના દિવસો યાદ આવ્યો. તમારો ભાઈ અહીંયા મોટો થયો હે બધી જગ્યાએ. ઓલરેડી મિત્રો જો મોહિન ઘેર આવી ગયા. બધા હે ને અહીંયા બધા ભેહું વાળા જ છે અને બધા બહુ જબરી જબરી પાર્ટી હોય. ભેહું વાળા એ કેવી પાર્ટી હોય તો મારે તમને કહેવાની જરૂર નથી. પણ અહીંયા એકચ્યુઅલીમાં હાલે છે તબેલાનું કામકાજ. જો આ વસ્તુને કહેવાય તબેલો, એ થોડુંક રિનોવેશનનું કામ કર્યું છે, થોડુંક ઊંચો કર્યો છે ને એવું બધું છે. બધા તમને બધાને કહી દઉં કે આ સુરતનો માંડવી વિસ્તાર છે અને અહીંયા લોકો જમીન ખાતે ના કરી શકે, કારણ કે આ બધી જમીન આદિવાસી લોકોની છે. એટલે આ લોકો ટેમ્પરરી અહીં રહેતા હોય. બાકી જો આ લોકોને પરમનન્ટ જમીન હોય, બધા બંગલા બાંધે એવા છે. કારણ કે ભેહુંમાં કેવી આ વખતે મારે કહેવાની જરૂર નથી. જોઈ અહીંયા એવડી ભેહું બાંધી. સુરત આવે ને એટલે બધા અમીર વાળી જ મને મને વાઇબ આવી ગઈ છે, ખબર નહીં કેમ. હાલો જરીક ફટાફટ ચા પી લઈએ આપણે. ગાઈસ, હું કન્ટેન્ટનો કેવો ભૂખો હું તમને બધાને ખબર હે ને. કન્ટેન્ટ માટે મેં મારા માસીનો છોકરો તૈયાર કર્યો. મેં કીધું હાલ એક મસ્તીનો કન્ટેન્ટ બનાવી, ઉત્તરાયણનો રિલેટેડ કન્ટેન્ટ છે ભાઈ.
જોજો માર ખેતર.
જો એના હાટું ખુલ્લા ખેતરમાં અમે આવી ગયા. જોઈ લેજો જરીક રીલ.
પેલા પેલા જ મેં એની હારે સોચી લીધો હતો. ભાઈ બન મેં ખીલા બંધ તો કરો ને.
ખીલા હું કીના પતંગમાં કીના બાંધતા શીખાડો.
કિના બંધ તો કર.
રેડી?
પતંગમાં કિના બંધ તો કરો ને.
હા, માસીના છોકરા ભેગી એક મસ્તની રીલ બનાવી નાખી, પતંગ એમાં તોડી નાખ્યો. બીટીએસ તમે જોયા હે. મને લાગે ત્યાં ત્યાં વ્લોગ હું લગભગ ગાડીમાં જ શૂટ વધારે કરું હું કે નહીં. અટાણે જાઉં હું બીજા મામાન ઘેર. મામાન ઘેર પ્લસ એ મામાન છોકરો ભાઈ બને આપણો ખાસ. સવારે જે સ્પોન્સર હતા એ જો તમને યાદ દેવરાઈ દઉં. તો અટાણે આપણે ન્યા જાય જોઈ લે. બાકી બધી કર હરિયાળી નાની કર બધા તમને જો આવા શેડ જ દેખાતા હે, જો દેખાય. અને આ શેડમાં બાંધી છે મોંઘા મેલી ભેહું, સસ્તી ને મોંઘા મેલી. એ એવું નહીં કે આઠ દસ વીસ પચીસ એવી બધી ભેહું, બધી પાર્ટી છે બહુ જબરી. ગાઈસ, તો બધી જગ્યાએ ચા પી લીધો ને બધી જગ્યાએ જવાનું તો નહીં આપણે જે આવ્યા ભાઈ, આપણે વિડીયો નથી ઉતાર્યો. પણ મસ્તીનો જો આ રોડ ને બધું આ બધું હરિયાળીને જોઈને એટલે મને જરીક વિડીયો ઉતારવાનું મન થઈ ગયું. અહીં તો લગભગ કોઈક જૂની છે ને દુકાન બુકાન જેવું હશે. પણ અહીંની વસ્તુની તો ભાઈ આખી વાત જ અલગ છે, કારણ કે પહેલાંથી જ અહીંયા રહ્યા છે, અહીંયા જ વડા થયા છે. એટલે અહીં જરીક હેઠું ઉતરીને મેં કીધું જરીક જોતો હું એવી મજા આવે એવું બધું બહુ વાતાવરણ છે. તમે જોઈ લો બધી જગ્યાએ હેડી ન કરે હેડી જ છે, કારણ કે આ બધા પ્રદેશ છે ને ફૂલ પાણીવાળા પ્રદેશ છે અને અહીં હેડીને એવું જ વધારે થાય, કારણ કે પાણીની કંઈ કમી છે નહીં એટલે હેડી જ વધારે થાય. બાકી અહીં ક્યાંય માંડવી કે એવું કંઈ થાય ને હેડી તુવેર એ જ વધારે થાય છે. અને વાત કરું ક્રેટા હાંકવાની એક્સપિરિયન્સની, ભાઈ બહુ મસ્ત રહ્યો ને. આમાં લીવર મારો ને રીતસર ઓલો ટર્બોનો અવાજ આવે ને તમને આવે, અને બાયણાને બંધ કરો ને તો આમ તમને ઓલું શું કહે રિજિડિટી ફીલ થાય તમને, આમ કે કંઈક મજબૂત વસ્તુ છે. પણ બાકી આ આવે તો થ્રી સ્ટાર હે, ટિંગ ટિંગ બોલવા માંડ્યું છે. તો ભાઈ અટાણમાં આપણે ક્યાં જવાના છે? કોસમાડી જવાના છે. કોસમાડી કોસમાડી છે ને ગામ છે, ત્યાંથી આપણે જવાના છે ઘેર, જે આપણે જામનગર જવાનું છે. રેડી?
એ આપણે કેમાં જવાનું છે? બંસીધરમાં જવાનું છે. ટિકિટ બુક થઈ ગઈ છે, છ વાગે આવે છે. અને મારે ભાગવું છે ફટાફટ, ફૂલ મોડું થઈ ગયું. પૈસા બોલેરો કેમ હાલે જો તો ત્રાહો ત્રાહો હાલે, ખબર પડે? ઓ ગાઈઝ જો તો જો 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 કેમ હાલે બોલેરો? જે આવો બોલેરો હાલવાનું પાછળનું કારણ શું હોય કોઈને ખબર હે? જો કેમ હાલે જો તો. રોડ ક્રોસ કરો છે, પણ આ રોડ ક્રોસ કરવો બહુ અઘરો છે. એટલે આપણે શું કર્યું છે, બોલેરાની સહાયતાનો ઉપયોગ કરીને ભાઈ આપણે હે ને રોડ ક્રોસ કરીએ. જોઈ લ્યો, કોક ને કોક ચાલુ જ રહે. જો તો અહીંયા હેવી હાઈવે રોડ છે ભાઈ, અહીંયા એક્સિડન્ટ થતા વાર ના લાગે. હાલો પોલીસની ગાડી તો આવી ગઈ. લગભગ નહીં હે ને આઠ દસ મિનિટથી આપણે ઊભા હે, વારો નથી આવતો, કારણ કે અહીંથી કન્ટિન્યુ વાહન ચાલુ રહે છે. એ નડે ભાઈ. આપણે બોલેરો ભેગા ભેગા જ જવું જોઈએ, વચમાં તમે જઈ જ નહીં શકે. જો આવી રીતે બધા વચમાં હલવાય, જોઈએ તો ઓલા હોન્ડા વાળા અડધેથી વચમાં હલવાય. જો ઓલા હલવાણા, આને ભેગા આપણે નીકળી જાય. થોડીક વાર પહેલા તમે આખી ટ્રાફિક જોઈતી ને, એમાં ટ્રાફિકમાં વચમાં ભાઈ પોલીસ વાળાની હેને ગાડી આવી હતી, તો એ આગળ વયા ગયા ને પછી મને કહે કે તમે શું કરો છો? મેં કીધું ભાઈ હું વિડીયો ઉતારું હું, વ્લોગ ઉતારું હું. એ ભાઈને વ્લોગમાં ખબર નથી પડતી, સાહેબને ખબર નથી પડતી કે વ્લોગ એટલે હું. મેં કીધું આવી રીતના આપણે ક્યાંક ફરવા કે ક્યાંક ગયા હોય ને ત્યાં ઝીણકા ઝીણકી ક્લિપ લાવો. એ કે અમે આવ્યા ત્યાં તમે બંધ કરી દીધું ને અમે વયા ગયા પછી તમે ચાલુ કર્યું. એ કે તો અમારો કાંઈ તમે એમ લીધું હોય કે અમારા સીન ડિલીટ કરી નાખો. મેં કીધું સાહેબ હું તમારા વિશે કંઈ ખોટું નથી બોલ્યો કે પોલીસ વિશે એક શબ્દ નથી બોલ્યો. તો એ સાહેબ વધારે જ ગરમ થઈ ગયા કે અહીંયા એ કે તમે ઊભા રહ્યો તો તમને ખબર પડે. પણ મેં તમારા વિશે કંઈ કીધું હે? મેં તમારા પોલીસ વિશે કંઈ કીધું હે? હું ગુજરાત પોલીસની બહુ રિસ્પેક્ટ કરું હું ભાઈ. તો એ રોકે રોકે આવીને ધરા રહી કે આ વિડીયો ડિલીટ કરો ને કરો. મેં કીધું સાહેબ ડિલીટ નહીં થાય. મેં કીધું આમાં કંઈ ખોટું નથી. મેં કીધું હું ખાલી મારો વ્લોગ ઉતારતો હતો, એટલે ક્લિપ એ તમે આગલી ક્લિપ તમે જોઈ શકો છો. એટલે થોડીક માથાકૂટ જેવું થઈ ગયું હતું. મેં કીધું સાહેબ એમાં મેં તમારું કંઈ ખોટું નથી કીધું કે મેં કોઈનું કંઈ કીધું નથી કે તમે આમ કે આમ કરો. હું ખાલી વાત કરું છું કે અહીં હું આગળ જતો હોઉં, આ ગતની ટ્રાફિક બહુ છે, ધ્યાન બહુ રાખવું પડે, એક્સિડન્ટ ના થાય એનું તમારે ધ્યાન રાખવાનું. જસ્ટ ખાલી એટલું જ કીધું એમ એમ. તો તો સાહેબ ગરમ થઈ ગયા. સાહેબ વિડીયો નહીં થાય યાર, સોરી નહીં થાય. વાંધો નહીં, એ બધી લપતા હાલ્યા રાખીએ. પણ હવે ભાઈ આપણે ઘેર જવાનું, ક્યાં જવાનું છે? બંસીધર બસમાં. Let's go, નીકળી ભાઈ. ધોડ ધોડ ધોડ. રામ રામ મોજ.
મોજ ને.
આ છોકરો સ્પેશિયલ દોડતો દોડતો આવ્યો મળવા.
હા,
ગાડી ઊભી રાખી હતો મારા હાટું સ્પેશિયલ.
મારા પપ્પાએ ફોન કર્યો, ટ્યુશન માં ગયો તો.
હા ભાઈ ભાઈ ગયો, બરોબર કર્યું, વાંધો નહીં.
હા,
જોહન વિડિયા તો રેડી.
ઓ જોવો ને.
તો ભાઈ ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છે અને આપણે ક્યાં ઉતરવાનું છે? જામનગર ઉતરવાનું છે, કારણ કે ત્યાં હજી થોડુંક આપણે કામ બાકી છે. જામનગર કેટલા વાગે ઉતરીએ?
સવારે પાંચ વાગ્યામાં ભાઈ જામનગર ઉતરી જવાનું છે અને ત્યાં ઉતરીને હું મારા હરામી મિત્રોને ફોન કરી, આઠ ફોન કરીને તો એક ફોન ઉપાડી, એટલે મારે રાજકોટ મૂકીને ત્યાં જ મને જગાડી દેજો, કારણ કે ત્યાંથી ફોન ચાલુ રાખીને ત્યાં છેક જામનગર હે ને બધા ઉતરી આવ્યા હે.
મોબાઈલ
ઓલો ભાઈ બિચારો હતો તો એનો ફોન પડી ગયો તો ટાયર ફરી ગયો. ઓહ બિચારાને લોન કરવી જોઈએ બિચારાને. હવે આપણે ગાડી ઊભી રાખી હે. આ ભાઈનો ફોન પડી ગયો અને જોયું તો તાર કુરચો બોલી ગયો, કુરચો. ઓલા રેતી કેમ હાથમાં લીધી એવું થઈ ગયું. હા, અગે ચાચડ ઉડે છે, મચ્છર ઉડે છે. ઓ આ ચાચડ આયા હે કા ગધડીનો? મેં કીધું ક્યાં કઈને ઉડે હે, જોઈ લ્યો ચાચડ. ચાચડ કદનો ઉડે હે ભાઈ, વાત પૂછો માં આવ્યો ચાચડ ઉડે હે જોતા. ઈ ચાચડ હો, ચાચડ ઉડે તો હા, બાકી બાવરિયામાં ઘા.